શું તમે જાણો છો કે ગુજરાતમાં એક એવું ગામ પણ છે જ્યાં રહે છે આફ્રિકી લોકો અને બોલે છે ધાકડ હિન્દી? ગીરના તાલાલા તાલુકામાં આવેલા જાંબુર ગામ વર્ષોથી ચર્ચામાં. અહીંની સિત્તેર ટકાથી વધુ વસ્તી છે મૂળ આફ્રિકી. નાઇજીરિયા, ઘાના, કેન્યા જેવા દેશોમાંથી આવેલા લોકો છે. વર્ષો પહેલા વેપાર, નોકરી અને અભ્યાસ માટે ભારત આવેલા આ લોકો ધીમે ધીમે અહીં જ વસવા લાગ્યા. આજે આ ગામ પૂરેપૂરું આફ્રિકન કલ્ચરની ઝલક આપે છે. ગામમાં ફરશો તો તમને એવું લાગશે કે તમે કોઈ ભારતીય ગામમાં નહીં પણ આફ્રિકાના ગામમાં આવી ગયા છો. ગામમાં ઠેર ઠેર આફ્રિકી લહેકા સાથે રંગબેરંગી પરંપરાગત ડ્રેસમાં સજ્જ લોકો મોટી સંખ્યામાં જોવા મળે છે. સૌથી રસપ્રદ બાબત એ છે કે આ બધા લોકો બોલે છે ફ્લુએન્ટ હિન્દી. વર્ષોથી ગુજરાતમાં રહેતા રહેતા તેમણે ભારતીય આદતોને પણ સ્વીકારી લીધી છે. સવારે ચાની ચુસ્કી, પાનની દુકાનને ગપસપ બન્યું છે દૈનિક રૂટીન. આ ગામની અર્થવ્યવસ્થામાં પણ આફ્રિકન પરિવારનો મોટો હિસ્સો છે. કપડાં, ઇલેક્ટ્રોનિક્સ, મોબાઈલ જેવા વેપારોમાં તેઓ આગળ છે. બાળકો સ્થાનિક શાળામાં હિન્દી, ગુજરાતી, અંગ્રેજી શીખે છે અને ખાસ વાત, તહેવારો દરમિયાન અહીં આફ્રિકી નૃત્ય અને કલ્ચર ઇવેન્ટ્સ જોવા માટે દૂર દૂરથી લોકો ઉમટે છે. જાંબુર ગામ સાચે જ ભારતનું એક અનોખું ગામ છે, જે બે સંસ્કૃતિને એકસાથે જીવંત સાબિત કરે છે.